જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો આપણા બ્લોગ જોતા હોય તો યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં જ હોય. તો ચાલો મિત્રો, આજે આપણે કંઈક અલગ પ્રકારનો બ્લોગ તમને બતાવવાનો છે કે ઘર બેઠા આપણે કુંભ મેળાના દર્શન, જો કે આપણા ભાગ્યમાં હોય તો કુંભ મેળાના દર્શન થાય. તો આજે આપણે દર્શન કરવા છે કુંભ મેળાના અને તમને પણ કરાવવા છે. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. આગળ આપણે કરીએ, જઈએ કુંભ મેળા તરફ અને કુંભ મેળાના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો ચાલો મિત્રો, આપણે કરીએ કુંભ મેળાના દર્શન. તો ચાલો મિત્રો, આપણે કુંભ મેળાના દર્શન કરાવીએ. વિવિધ પ્રકારના ડેકોરેશન, વિવિધ પ્રકારના દ્રશ્યો, રમણીય નજારો, અલૌકિક નજારો પણ તમને જોવા મળશે. તો કુંભ મેળાના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. લાઇટિંગ ડેકોરેશન, શિવજી દર્શન, વિવિધ પ્રકારના ડેકોરેશન સાથે ડ્રોઈંગ, ચિત્રકલા, મસ્ત નજારો આ આપણને કુંભ મેળામાં જોવા મળે છે. મસ્ત પબ્લિક કુંભ મેળામાં અને સાધુ સંતોની રવેડી, અસંખ્ય પ્રમાણમાં ભાવિ ભક્તો અને સાધુ સંતોની રવેડી, હાથીની અંબાડી માથે બાપુ, બ્યુગલ બેન્ડ પાર્ટી સાથે હાથી શણગાર, ઊંટ ને વિવિધ પ્રકારની પ્રદર્શનો સાધુ સંતો દ્વારા, સાધુ સંતોની મોજ તે પણ આપણને તેમના દર્શન સાથે જોવા મળે છે. અને પ્રયાગરાજમાં આ કુંભ મેળાનું મહા આયોજન, નૃત્યકલા, વિવિધ પ્રદર્શનો, બહોળી પબ્લિક સાથે સ્નાહી સ્નાન, સાધુ સંતોની અંબાડી, વિવિધ કલા પ્રદર્શન ટોટલી આપણને દર્શન આમાં જોવા મળ્યા છે. અને કલા, ડ્રોઈંગ અને વિવિધ પ્રકારના અસંખ્ય હાથીની અંબાડીઓમાંથી સાધુ સંતો અને મહાત્માઓના દર્શન પણ આપણને જોવા મળ્યા છે. વિવિધ પ્રકારની કલાકૃતિ, નૃત્ય કલા, વિવિધ પ્રકારની રવેડીઓ, સાધુ સંતો મહાત્માઓ અંબાડી સાથે અસંખ્યમાં લોકો ભાવિ ભક્તો સાથે જોડાયા. અને આવો લાવો તો આપણને ભાગ્યમાં જ મળે છે. જો આપણા ભાગ્યમાં લખાયેલું હોય તો આવો લાવો આપણે દર્શન કરવાનો મળે, તો આપણે દર્શન કરીએ. વિવિધ પ્રકારની જો સજાવટ સાથે રવેડી, ઘોડા ગાડી, ઊંટ, વાહનો દ્વારા વિવિધ પ્રકારના પ્રદર્શનો, બહુ કલાકૃતિ અને નૃત્ય, વિવિધ પ્રકારના નૃત્ય પણ આપણે એને જોવા મળ્યા છે. અને વિવિધ પ્રકારના લાઠી રાસ, સાધુ મહાત્માનો ઓરિજિનલ પહેરવેશમાં રાત્રિનો નજારો અને આ છે શાહી સ્નાન અને ભવ્ય પ્રોગ્રામ આયોજન, સાધુ સંતોનો મિલાપ તે પણ આપણને આમાં જોવા મળે છે. સાધુ સંતોનો ભાવભર્યો મિલાપ, ઝાઝા વર્ષોએ મળ્યા હોય તેમના મિલાપ પણ એમ જોયા જેવા છે, તે પણ આપણે દર્શન કર્યા. અને વિવિધ પ્રકારના જો ડેકોરેશન, મહાત્માઓના પ્રદર્શનો, કલાકૃતિઓ, વિવિધ પ્રકારના જો ડેકોરેશન, વાહન ખેંચે છે સાધુ સંતો મહાત્મા, તેમની તાકાત શક્તિનું પ્રદર્શન બતાવે છે. અને માતાજીઓ પણ રવેડીમાં સાક્ષાત કાયકામાના સ્વરૂપે પણ આપણે દર્શન થાય છે, તે પણ આપણે નજરે નિહાળ્યું છે. અને ઢોલ નગારા શરણાઈના તાલે સાધુ સંતો અને પબ્લિક ઝૂમી ઉઠ્યા. આ નજારો તો આપણને ભાગ્યમાં હોય તો જ મળે મિત્રો. તો આપણે દર્શન કરવાનો મોકો મળ્યો છે. ને હાથીની અંબાડીઓ પણ અનલોડ સાધુ સંતો નીકળ્યા છે હાથીની અંબાડી ઉપર બેસી. ઢોલ નગારાના શરણાઈના સૂર, અબીલ ગુલાલને કંકુના સાથિયા, હાડકાના હાર પહેરી અને સાધુ સંતોએ પ્રદર્શન કર્યું. અસંખ્ય પબ્લિક જાણે શિવજી તાંડવ નાચે તેવા પણ દ્રશ્યો આપણે જોયા છે. શિવશંકરની સાક્ષાત હાજરી હોય એવું આપણને આમાં દર્શન થાય છે. તો આપણા અહોભાગ્ય કહેવાય કે આપણને દર્શન કર્યા અને તમને પણ કરાવ્યા.